હાથમાં હથકડી અને પગમાં બેડીઓ સાથે કેદીઓની જેમ અમેરિકામાં ગેરકાયદેસર ઘૂસેલા ભારતીયોને અમેરિકાની ડોનાલ્ડ સરકારે તેમના આર્મી વિમાનમાં બેસાડી ભારત પરત મોકલી આપ્યાની ચર્ચા સમગ્ર દેશમાં છે અને દ્રશ્યો ટીવી પર છે.
એક તરફ દિલ્હીમાં ચૂંટણી મતદાન ચાલી રહ્યું હતું, એ જ દિવસે અમેરિકાનું C-17 લશ્કરી વિમાન 105 જેટલા ભારતીયોને લઈ પંજાબના અમૃતસર એરપોર્ટ પર ઉતર્યું હતું, જેમાં 37 જેટલા ગુજરાતીઓ પણ હતા.
ત્યારે વડાપ્રધાન મોદી જેને પોતાનો મિત્ર હોવાનો દાવો કરતા હતા અને જેમના માટે અમદાવાદમાં નરેન્દ્ર મોદી સ્ટેડિયમમાં કોરોના પહેલાં જંગી જાહેર સભાનું આયોજન કરી ભારે ચર્ચા જગાવી હતી, એ જ ડોનાલ્ડ ટ્રમ્પે સહેજ પણ પરવા કર્યા વગર ભારત સામે કડક વલણ અપનાવ્યું છે.
ભારતની સંસદમાં વિપક્ષ કેન્દ્ર સરકાર ઉપર એટલે કે મોદી સરકાર ઉપર માછલા ધોઈ રહ્યું છે, ત્યારે ધારાસભ્ય Chaitar vasavaએ પણ આ મામલે પોતાની પ્રતિક્રિયા આપી છે.
ગુજરાત સહિત દેશમાંથી લાખો લોકો પોતાના સપનાઓ સાકાર કરવા માટે અમેરિકા ગયા છે. 75થી 1 કરોડનો ખર્ચો કરીને, દેવા કરીને, જમીનો વેચીને, વ્યાજે પૈસા લઈને કેટલાક લોકો ત્યાં રોજગાર, કામ ધંધા અર્થે જઈને સ્થાયી થયા છે. ત્યારે બીજી વખતના રાષ્ટ્રપતિ બનેલા ડોનાલ્ડ ટ્રમ્પ દ્વારા નિર્પોટેશનની કડક નીતિ અપનાવીને જે ભારતીય પર એમણે કડક વલણ અપનાવ્યું છે, ત્યારે પહેલી ખેપમાં 104 જેટલા ભારતીયોને લશ્કરી વિમાન 130 સી પ્લેન દ્વારા અમૃતસર લાવવામાં આવ્યા. એમાંથી 37 તો ગુજરાતી હતા, જેમની સઘન પૂછપરછ કરવામાં આવી. ત્યારે આવી રીતે જે પણ લોકો ત્યાં વસવાટ કર્યો છે, ત્યાં ગયેલા છે, એમના પર આજે જોખમની તલવાર લટકી છે, જેમાં 2 લાખથી પણ વધુ લોકો ગુજરાતીઓ છે, 16થી 17 લાખ લોકો દેશના છે અને પૂરા દેશમાંથી આજે 65થી 70 લાખ લોકો ત્યાં વસવાટ કરે છે. ત્યારે આપણા વડાપ્રધાનશ્રીનો વિશ્વમાં ડંકો વાગે છે એવું આપણે સમાચારોના માધ્યમથી સાંભળીએ છીએ. અમેરિકા સાથેના સંબંધોની વાતો સાંભળીએ છીએ, ટ્રમ્પ સાથેની મિત્રતાની વાતો સાંભળીએ છીએ. ત્યારે કેન્દ્ર સરકારને અમારી વિનંતી છે, જે પણ ભારતીયો પર ત્યાં જોખમ ઊભું થયું છે, ચિંતાના વાદળો ઘેરાયેલા છે, એમના સત્વરે અમેરિકી સરકારો સાથે વાટાઘાટો કરી નિરાકરણ લાવે એવી અમારી માંગ છે. સાથે આપણે વિશ્વગુરુ બનવાની વાતો કરીએ છીએ, ગુજરાત મોડલની વાતો કરીએ છીએ, ત્યારે ગુજરાત સહિત પૂરા દેશમાં એવી રોજગારીની તકો ઊભી કરવામાં આવે જેથી કરીને આવા કોઈ પણ વ્યક્તિ પોતાના પરિવાર સાથે વિખૂટા પડીને વિદેશ ન જાય અને આવી જોખમની નીતિ ન અપનાવે. એટલા માટે આપણા રાજ્ય સહિત દેશમાં જ રોજગારી ઊભી કરવામાં આવે એવી અમારી લાગણી અને માંગણી છે.